નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ પોલીસની સરાહનીય કામગીરી. કરમાલ ગામેથી 2,70,000નો વિદેશી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ડભોઈ પોલીસે બાતમીના આધારે કરમાલ ગામે સંતાડી રાખેલ વિદેશી દારૂના જથ્થા કિંમત રૂ. 2,70,562 સાથે એકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓપરેશન પરાક્રમ અંતર્ગત રાજ્યમાં દારૂ, જુગાર સહિતના કેસો શોધી કાઢવા મળેલ સૂચનાના અન્વયે ડભોઈ પોલીસ પીઆઈ કેજે ઝાલાને મળેલ બાતમીના આધારે ડભોઈ તાલુકાના કરમાલ ગામે સ્કૂલ પાછળ આવેલ ઉદ્યોગ ફળિયામાં આવેલ પડતર જગ્યામાં સંતાડી રાખેલ કિંમત રૂ. 2,70,562નો મુદ્દામાલ સ્થાનિક પરેશભાઈ કાલિદાસભાઈ બારિયા દ્વારા સગે વગે કરવાની તૈયારીમાં હતો. તે દરમિયાન પોલીસે રેડ કરી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાથે પરેશભાઈ કાલિદાસ બારિયાની ધરપકડ કરી ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.